પહેલા જ શ્લોકમાં સતચિત સ્વરૂપ પરમાત્મા ભગવાન કેવા છે, કરે છે શું? વિશ્વો પત્યાદિ હેતવે. આ જગતને ઉત્પન્ન કરે, એનું ભરણ પોષણ કરે અને એનો લય કરે. આ ભગવાનનું કામ. કેવા છે, શું કરે છે? હવે એનો સ્વભાવ કેવો છે? તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. તાપત્રય વિનાશાય, તાપત્રય વિનાશાય. ત્રણ જ પ્રકારના દુઃખ છે. ચોથું દુઃખ આ દુનિયામાં નથી. ત્રણ દુઃખ: યાધિ, વ્યાધિ અને ઉપાધિ. ચોથું દુઃખ છે જ નહીં. પછી આના પેટા વિભાગમાં આવે, બાકી મૂળ આ ત્રણ દુઃખ છે. યાધિ, યાધિ કોને કહેવાય? આને ઘરનું ઘર છે, હું ભાડે રહું છું, મારે ઘરનું ઘર નથી, આને યાધિ કહેવાય. આનો દીકરો પરણી ગયો, મારો બાકી. અભાવથી પ્રગટે, એની પાસે છે અને મારી પાસે નથી, આ અભાવથી પ્રગટે એની યાધિ કહેવાય. બીજું વ્યાધિ, શરીરજન્ય રોગ, શારીરિક પીડા, એને વ્યાધિ કહેવાય. અને ત્રીજું ઉપાધિ. આ વ્યાધિ છે પેલું અભાવથી પ્રગટે, વ્યાધિ છે એ કર્મ ફળ છે, એ કર્મથી પ્રગટે છે. અને ત્રીજું ઉપાધિ. આ ઉપાધિ છે એ સ્વભાવગત દુઃખ છે, એ સ્વભાવથી પ્રગટે. બેનો વાતો કરતા હોય, તમારા ભાઈ વઢવાણ ગયા છે, રાતના 11 વાગ્યા, હજી ઘરે ન આવ્યા. એ ઘરે ન આવે ત્યાં સુધી ઉપાધિ. શું કામ ભાઈ? એનો સ્વભાવ એવો ને, એ ગમે ને યારે બગાડે. આ ઉપાધિ. તાપત્રય વિનાશાય, આ ત્રણેય પ્રકારના દુઃખ છે એને મટાડે એવા પરમાત્મા શ્રી કૃષ્ણાય વયમ નુમઃ.
નમઃ શબ્દ નથી, નું છે, નું બહુવચન. શું કામ? આપણે બધા જ ભેગા થઈ અને આજે એ ભગવાનને પહેલો જ મંત્ર છે, એનાથી વ્યાસજીએ બહુવચન લખ્યું કે હે એવા પરમાત્મા કૃષ્ણ, અમે બધા ભેગા થઈ અને તને નમસ્કાર કરીએ છીએ.